નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે પંદર તારીખ ચોથો મહિનો બે હજાર ચોવીસને સોમવારના રોજ મિત્રો મગફળીની આવક વિશે વાત કરીએ તો તમે જોઈ શકો છો બ્લોક નંબર એક અને બ્લોક નંબર બેમાં મગફળી જોવા મળી રહી છે. મિત્રો, બ્લોક નંબર બે છે તે ફૂલ જોવા મળી રહ્યો છે. ત્યાર પછી જે બ્લોક નંબર એક છે ને તેમાં વકલ ઉતરી રહ્યા છે, જોઈ શકો છો છૂટા છૂટા વકલ. મિત્રો, જે ડૂમ નંબર બે છે તે ખચાખચ ભરાઈ ગયો છે, જોઈ શકો છો આખો ખચાખચ ભરાઈ ગયો છે. અને અહીંયા જે ડૂમ નંબર ત્રણ છે તેની બાજુમાં પાલ ઉતરી રહ્યા છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ મિત્રો સૌથી પહેલાં જે આપણે રાબેતા મુજબ જો અહીંયા બ્લોક નંબર બેમાં મિત્રો લાઇન નંબર જો આ સાઈડથી ચાલુ કરવામાં આવે છે એકથી, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો. જોઈ શકો છો હરાજી ચાલુ થઈ ગઈ છે. તો આજે કેવા મગફળીના ભાવ રહે છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ.
પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાળીસ, પિસ્તાળીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંઠ, બાર એકમાં લલિત બાપુ કોમર્સ
બારસો ને એકસઠ, બારસો ને એકસઠ ભાવ થયો છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, જોઈ શકો છો બારસો ને એકસઠ, વજનમાં સારી છે, બાર એકસઠ.
કોણ આપે? એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, બારસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંચ જોઈ ગેમું.
બારસો ને છવ્વીસ, બારસો ને છવ્વીસ ભાવ થયો છે. જી વીસ છે બારસો ને છવ્વીસ, જોઈ શકો છો વજનવાળી મગફળી છે, ફોતરી સારી છે. બારસો રૂપિયા પૂરા થયા છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, બારસો પૂરા, જોઈ શકો છો ફોતરે ધૂળ છે અને વજનમાં સારી છે, ફોતરે ધૂળ જોવા મળી રહી છે.
પચાસ હજાર સોતેર, હજાર સોતેરમાં પૂર્યો. હજાર તોતેર રાધે બોલો.
એક હજાર ને છોતેર, એક હજાર ને છોતેર ભાવ થયો છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, વજનમાં મીડિયમ છે, એક હજાર ને છોતેર, એક હજાર ને છોતેર ભાવ થયો છે. જોઈ શકો છો ડંખ જોવા મળી રહ્યો છે મિક્સમાં, એક હજાર છોતેર. અગિયારસો ને છન્નું, ઓગણચાલીસ નંબર મગફળી છે, વજનમાં હળવી, અગિયારસો છન્નું, અમુક ડંખ જોવા મળી રહ્યો છે.
નેવું, પંચાણું, બારસો, વૃંદાવન કલર કરો. અગિયારસો નું જતી.
અગિયારસો છન્નું, અગિયારસો ને છન્નું, અગિયારસો ને છન્નું ભાવ થયો છે. ચોવીસ નંબર મગફળી છે, જોઈ શકો છો અગિયારસો ને છન્નું, અગિયારસો ને છન્નું,
અગિયાર પાંત્રીસ, ચાલીસ, પિસ્તાળીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંઠ, સિત્તેર, પંચોતેર, બાર એકોતેર માં જેવી.
બાર એકોતેર, બારસો ને એકોતેર, બારસો ને એકોતેર ભાવ થયો છે. સુપર બીટી બત્રીસ છે, બારસો ને એકોતેર, બોલ્ટ દાણાવાળી સુપર વજનમાં. અગિયારસો ને એકોતેર, ઓગણચાલીસ નંબર મગફળી છે, અગિયારસો ને એકોતેર ભાવ થયો છે, જોઈ શકો છો.
પાંત્રીસ, ચાલીસ, ચાલીસ પચાસ બારસો ચાલીસમાં
બાર છેતાલીસ, બારસો ને છેતાલીસ, બારસો ને છેતાલીસ ભાવ થયો છે. જે વીસ છે સુપર વજનમાં બારસો ને છેતાલીસ, જોઈ શકો છો બારસો ને છેતાલીસ.
આવક તો આટલી કે પિસ્તાળીસ પચાસ પંચાવન સાઠ બાર છપ્પન ભરત મામા.
બારસો ને છપ્પન, બારસો ને છપ્પન ભાવ થયો છે. બીટી બત્રીસ છે, બારસો ને છપ્પન, જોઈ શકો છો વજનમાં સારી બારસો છપ્પન. મિત્રો, તમે જે આગળ ભાવ જોયા એ વીસ કિલોના ભાવ છે અને બજાર વિશે વાત કરું તો બજારમાં જે વજનવાળી ક્વોલિટી છે મિત્રો તે બધી જ બારસો પ્લસના ભાવ છે. બારસો ને મિત્રો એકોતેર રૂપિયા સુધીના હાઈસ્ટ ભાવ જોવા મળી રહ્યા છે. મિત્રો, મોસ્ટ ઓફ વજનવાળીના તો બારસો પ્લસ જ છે. જે મીડિયમ વજન હોય તેના સાડા અગિયારસોથી બારસોના છે અને જે હાવ નબળે વજનવાળો છે તેના હજાર રૂપિયાથી અગિયારસોના ભાવ છે. મિત્રો, બજાર રાબેતા મુજબ જ છે.